વિનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં તપાસ માટે નિમેલી મહિલા સ્કોડ ફરી વિવાદમાં આવી છે મહિલા સ્કોડ દ્વારા પુરુષ વિદ્યાર્થીઓના ખિસ્સામાં હાથ નાખીને કાપલી ચેક કરતા વિવાદ સર્જાયો છે વીએનએસજીઓમાં પરીક્ષા દરમિયાન મહિલા સ્કોર્ડ દ્વારા ગેરવર્તનની ફરિયાદ થઈ છે જેમાં મહિલા સ્કોડે પુરુષ વિદ્યાર્થીઓના પેન્ટના કિસ્સામાં હાથ નાખવા તેમજ પરીક્ષા ખંડમાં ટી શર્ટ ઉપર કરાવવા જેવી હરકતો કરી હતી આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે ફૂટેજને આધારે યુનિવર્સિટીની ફેક્ટ કમિટીએ મહિલા સ્કોર્ડ સામે જે ફરિયાદ કરવામાં આવી છે તે યોગ્ય ગણી છે હવે મહિલા સ્કોર્ડ વિરુદ્ધ પગલાં લેવાશે મહિલા સ્કોરના ગેરવર્તન અંગે વીએનએસજીયુમાં ફરિયાદ કરવામાં આવી હતી યુનિવર્સિટીએ ફેક્ટ કમિટીની રચના કરી આ મામલાની તપાસ કરવાના આદેશ કર્યા હતા કમિટીની તપાસમાં મહિલા સ્કોરના ગેરવર્તનના સીસીટીવી ફૂટેજ મળી આવ્યા હતા તેમણે મહિલા સ્કવોડે પુરુષ વિદ્યાર્થીઓના કપડાં પણ ઊંચા કરાવ્યા હોવાનો ઘટસ્ફોટ થયો હતો વિદ્યાર્થીઓ દ્વારા મળેલી ફરિયાદ ખોટી ન હોવાથી ફેક્ટ કમિટીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ સાથે આ વર્તન સ્વીકાર્ય નથી આ સમગ્ર મામલાની ફરિયાદ ભરૂચ અને ગ્રામ્ય વિદ્યાર્થીઓએ કરી હતી

જીતક મહિલા સ્કોડે પુરુષ વિદ્યાર્થીની ચેકિંગ કર્યું હતું અને કંઈક ફેક કમિટીએ તપાસનો આદેશ આપ્યો છે કઈ રીતની તમને માહિતી મળી અને શું કાર્યવાહી થશે આ અંગે મહિલા સ્કોર્ડની જે તપાસવાળી પદ્ધતિ છે એ અંગે જે માહિતી મળી હતી એ સંદર્ભની અંદર ફેક્ટ કમિટીમાં માહિતીઓ મૂકવામાં આવી છે અને ફેક્ટ કમિટી એ જોઈને આગામી પેક કમિટીની અંદર કે અલગ રીતે એ અમને જે રીતે માહિતી આપશે એ પ્રમાણે એ એ અંગે જરૂરી કાર્યવાહી કરવામાં આવશે અને તે માટે સૌ આવેલા રિપોર્ટને જરૂરી સત્તામંડળમાં પણ લઈ જઈને ત્યાં જે નિર્ણય આવે તે નિર્ણયને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે સાહેબ ખિસ્સામાં હાથ નાખો વિદ્યાર્થીને અને તેના શર્ટ ઊંચો કરાવીને તપાસ કરું કેટલું યોગ્ય કહેવાય આ મહિલા ટીમ માટે સામાન્ય રીતે એ ચેક કરવાના ભાગરૂપે આ પ્રક્રિયા કરવામાં આવી છે જેથી એ આઈની રૂટીન પ્રક્રિયા હોય છે કે તે વિદ્યાર્થીઓના ગજવા કે એ પ્રકારે પણ એ સામાન્ય સંજોગોમાં વિદ્યાર્થીઓ પાસે ચેક કરાવતા હોય છે મહિલા સ્કૂલ કરી શકે ખરી રેગ્યુલર વિદ્યાર્થી કે વિદ્યાર્થીની બંનેના જે શંકાસ્પદ લાગે તે એ લોકોને શાંતિથી અલગ રીતે રાખીને ચેક કરી શકે છે બીજી કોઈ કોલેજોના ફૂટેજ મંગાવાયા હોય એવું કંઈ ના હાલની અંદર જેટલાની માહિતી મળી છે આ પ્રકારની તેટલા જ જ માહિતી મંગાવવામાં આવી છે મહિલા સ્કોડ શું કોઈ માફી મંગાવશે કે એવું કંઈ કાર્યવાહી આગળ એ આગળ જે અમારી સમિતિઓ જે છે તે જે રીતે માર્ગદર્શન આપશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે આમાં સાહેબ પ્રાથમિકમાં એવું હતું કે મહિલા સ્કોડને કોઈ એસઓપી જ નથી આપી એવું એમનું કહેવું છે ચેકિંગ માટે અમારી જનરલ સ્કોડની એસઓપી અમારી પાસે છે જ અને એ માહિતીઓ દરેકને આપવામાં આવતી હોય છે જો પરિસર ભાગ ત્યાં રહી ગઈ હશે તો આ અંગે જરૂરથી એની અંગે જરૂરી કાર્યવાહી કરીને એની નોંધ લેવામાં આવશે ઓકે